હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે ખરાબાની જમીનનો દસ્તાવેજ કેવી રીતે કરાવવો, ખરાબાની જમીન કોને કહેવાય છે અને દસ્તાવેજ માટે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. જ્યારે પણ તમે ખરાબાની જમીનનો દસ્તાવેજ કરાવવા જાઓ છો તે સંપૂર્ણ પ્રોસેસ કઈ છે, ખરાબાની જમીન છે એ કોને કહેવાય છે અને જે પણ તમે દસ્તાવેજ કરાવો છો એ માટે તમારે કયા ડોક્યુમેન્ટ જોડે લઈ જવાના છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો પહેલાં તો જોઈએ કે ખરાબાની જમીન કોને કહેવાય. તો અહીંયા એક ફોટો આપેલો છે, જેમ કે આ કોઈ તમારી જમીન છે અને જમીનની બાજુમાં એક એવી કોઈ જમીન હોય જે તમારા 7/12માં ઉલ્લેખ તો હોય પરંતુ ખરાબાની જમીન છે એવું લખેલું હોય તો એને ખરાબાની જમીન કહેવાય છે. જે જમીન છે તમારા 7/12માં છે તેમાં તમે વાવેતર પણ કરો છો, પરંતુ જમીનનો ઉલ્લેખ છે જે થોડી જમીન છે બાજુમાં જે તમારી જમીન છે એ ખાતે જમીન છે એનો દસ્તાવેજ છે અને આ બાજુમાં જે જમીન છે એ તમારે 7/12 છે પરંતુ જેમાં જે ઉલ્લેખ છે એ ખરાબાની જમીન લખેલું છે, તો તમારે હવે એનો દસ્તાવેજ કરાવવો જરૂરી છે. તો હવે જોઈએ કે જમીનનો દસ્તાવેજ કેવી રીતે કરાવવો. ખરાબાની જમીનને બીજા ઘણા અલગ નામથી પણ ઓળખાય છે, જેમ કે ખેતી માટે યોગ્ય ન હોય. તો ખરાબાની જમીનનો અર્થ શું થાય છે કે જે જમીન છે ખેતી માટે તમારે યોગ્ય નથી અથવા તો તમે એમાં કોઈ ખેતી કરતા નથી. ત્યારબાદ છે લાંબા સમયથી તે ઉપયોગમાં લેવાયેલ હોય, તો જે પણ કોઈ જમીન છે તમારો જે 7/12માં ઉલ્લેખ છે અને લાંબા સમયથી તેનો તમે ઉપયોગ કરી રહ્યા છો ખેતી સિવાય બીજો કોઈ, તો તમે એ જમીનને ખરાબાની જમીન તરીકે ઓળખી શકો છો. ત્યારબાદ ખારાશવાળી જમીન હોય, જે જમીનમાં વધારે ખારાશ હોય એ જમીનને ખરાબાની જમીન કહેવાય છે. તે જમીન ખેતી માટે ઉપયોગમાં લેવામાં આવતી નથી. ત્યારબાદ છે પાણીની અછત હોય, તો જે જમીન છે એમાં કોઈ કૂવો ન હોય એટલે કે પાણીની અછત હોય તો એ પણ જમીનને તમે ખરાબાની જમીનમાં ગણી શકો છો. ત્યારબાદ છે કુદરતી અવરોધોથી જમીન બંજર બની ગઈ હોય, જેમ કે બાજુમાં કોઈ નદી હોય, પાણી આવતું હોય અથવા તો કોઈ બીજું કુદરતી અવરોધથી જમીન બંજર થઈ ગઈ હોય તો તે જમીનને તમે ખરાબાની જમીન કહી શકો છો. હવે જોઈએ કે આ જમીન અમુક સમયે ગામના નકશામાં સરકારી મિલકત તરીકે એટલે કે ગૌચર, સરકારી બંજર, પોળ સંખ્યાની જમીન તરીકે નોંધાયેલી હોય છે. તો અહીંયા જે લખેલું છે એવી રીતે એ જમીન જે પણ સરકારી મિલકત જે છે ત્યાં આવી રીતે રજીસ્ટર થયેલી હોય છે. હવે જોઈએ કે ખરાબાની જમીનનો દસ્તાવેજ કેમ જરૂરી છે. જે પણ તમારી ખરાબાની જમીન છે એનો દસ્તાવેજ તમારે શા માટે કરાવવો જોઈએ? તો પહેલું છે જમીન વેચી શકાય તે માટે. જો તમારે એ જમીન છે જે પણ તમારે 7/12માં એ જમીનનો ખરાબા તરીકે ઉલ્લેખ છે એ જમીન તમારે વેચવી હોય તો તમે વેચી શકતા નથી. તમારે એ પહેલાં તમારે દસ્તાવેજ કરાવવો જરૂરી છે, પછી તમે જમીનને વેચી શકો છો. ત્યારબાદ છે તમારો એની ઉપર અધિકાર થઈ શકે છે, એટલે જે પણ જમીન છે એ તમારા નામે તમે કરી શકો છો. ત્યારબાદ છે સરકારી સહાય મળે. ખરાબા તરીકે જમીન હોય એમાં કોઈ સરકારી સહાય મળતી નથી, પરંતુ તમે ખેતી લાયક બનાવીને તમે એનો દસ્તાવેજ કરાવી લેશો તો તમને એની ઉપર જરૂરથી સહાય મળશે. ત્યારબાદ છે ખેતી માટે લોન લેવી સરળ બને છે. તો આ જે પણ ખરાબાની જમીન છે તમે દસ્તાવેજ કરાવી લેશો તો આરામથી તેની પર તમે લોન લઈ શકો છો. જો ખરાબાની જમીન હોય તો એ પર તમે લોન લઈ શકતા નથી.
હવે જોઈએ કે ખરાબાની જમીનનો દસ્તાવેજ કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો જ્યારે પણ તમે ખરાબાની જમીન છે એ દસ્તાવેજ કરવા માટે જાઓ છો ત્યારે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે? તો પહેલું છે 7/12 ઉતારાની નકલ. તો જે પણ તમારા ખરાબાની જમીનમાં જે ઉલ્લેખ છે એ જમીનનો તમારે 7/12ની નકલ તમારે જોડે રાખવી જરૂરી છે. ડોક્યુમેન્ટ તરીકે તમારે આપવાનું રહેશે. જમીન કયા વિસ્તારમાં છે અને કોણ વાપરે છે તેનું રેકોર્ડ જોવા માટે 7/12ની તમારે જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે 8 અનો દાખલો. તો 7/12 અને 8 અ તમારી જોડે હોવા જરૂરી છે. માપણી નંબર અને નકશો. તો જે પણ ખરાબાની જમીન છે એ જમીન કયા સ્થાન ઉપર છે એ મહેસૂલ વિભાગમાંથી તમે મેળવી શકો છો, ત્યાંથી તમે નકશો મેળવી શકો છો, એની તમારે જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે દખલ દાખલો. તો જમીન પર દખલ દર્શાવતું પ્રમાણપત્ર લેવું તમારે જરૂરી છે. આ ડોક્યુમેન્ટ તમારી જોડે હોવું જરૂરી છે. ત્યારબાદ છે ગ્રામ પંચાયતનું પ્રમાણપત્ર. તે જમીન ખરાબાની છે અને કેટલા વર્ષથી તમે ઉપયોગમાં લઈ રહ્યા છો એવું તમારે પ્રમાણપત્ર ગ્રામ પંચાયત તરફથી તમારે લેવાનું રહેશે. ત્યારબાદ છે ઉમેદવારની ઓળખ માટે આધાર કાર્ડ, રેશન કાર્ડ કોઈપણ ડોક્યુમેન્ટ તમે આપી શકો છો. ત્યારબાદ છે તાલુકા દફતર કે રેવન્યુ અધિકારીઓની મંજૂરી. તો તાલુકા દફતરે અથવા તો રેવન્યુ જે અધિકારી છે એની તમારે મંજૂરી લેવી જરૂરી છે. તો આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. તો હવે જોઈએ દસ્તાવેજ કરવાની સંપૂર્ણ પ્રોસેસ કઈ છે. તો જમીનની હાલત ચકાસવી. પહેલાં તો તમારે જમીનની હાલત ચકાસવી જરૂરી છે, જે તમે ઈ-ધારા કેન્દ્ર અથવા તલાટી મંત્રી જોડેથી 7/12 અને 8 ઉતારાની નકલ મેળવી શકો છો. તો 7/12 અને 8 તમે ઈ-ધારા કેન્દ્ર અથવા તો તલાટી છે એમની જોડેથી આ નકલ મેળવી શકો છો. ત્યારબાદ છે ગામ નમૂનામાં તે જમીન ખરાબા તરીકે નોંધાયેલ છે કે નહીં તે જુઓ. તો જે પણ ગામના નમૂના છે તેમાં આ જે જમીન તમે દસ્તાવેજ કરવા માંગો છો તે ખરાબા તરીકે નોંધાયેલ છે કે નહીં એ પણ તમારે જાણવું જરૂરી છે. તો આ બે જમીનની હાલત ચકાસવા માટે જે બે પોઈન્ટ લખેલા છે. ત્યારબાદ છે જમીનના ઉપયોગનો પુરાવો મેળવવા. તો જે પણ જમીન છે એ કયા ઉપયોગમાં લીધેલી છે એનો પણ પુરાવાની તમારે જરૂરિયાત રહેશે. તમે કેટલા વર્ષથી જમીન વાપરી રહ્યા છો તેનો પુરાવો તમારે લેવાનો છે. ગામના સરપંચ કે પાડોશી દ્વારા પ્રમાણપત્ર મેળવી લેવું જરૂરી છે. તો ગામના સરપંચ છે તમને એ જમીન કેટલા વર્ષથી તમે વાપરી રહ્યા છો એવું પ્રમાણપત્ર મેળવી દેશે, એ તમારે પ્રમાણપત્ર જોડે હોવું જરૂરી છે. અરજદાર દ્વારા અરજી કરવી. હવે તમારે આ બંને જે ઉપર જે પોઈન્ટ લખેલા છે એ તમે ચકાસી લેશો, પછી તમારે અરજદાર તરીકે અરજી કરવાની રહેશે. મામલતદાર કચેરીએ અથવા તો ઈ-ધારા કેન્દ્રમાં જમીનનું દસ્તાવેજ કરવા અરજી કરવાની રહેશે. તો મામલતદાર કચેરી છે ત્યાં તમારે રૂબરૂ જઈને અરજી કરી શકો છો અથવા તો ઈ-ધારા કેન્દ્રમાં જમીનનું દસ્તાવેજ કરવા માટેની જે ઓનલાઈન અરજી છે એ તમારે કરવાની રહેશે. અરજી સાથે બધા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. ઓફલાઈન અરજી કરતા હોય તો જે પણ તમારા ડોક્યુમેન્ટ છે એ બધા જે અરજી ફોર્મ છે એ સાથે જોડવાના રહેશે, અથવા તો તમે ઓનલાઈન અરજી કરતા હોય તો ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ છે જમીનનું તપાસ અને પંચનામું. તલાટી કમ મંત્રી અથવા જમીન વિભાગનો અધિકારી જમીનનું નિરીક્ષણ કરશે. તમે જે આ પ્રોસેસ પૂરી કરી દેશો પછી તલાટી કમ મંત્રી અથવા તો જમીન મહેસૂલ વિભાગ છે એમાંથી કોઈ અધિકારી આવશે અને જે પણ જમીન છે એનું નિરીક્ષણ કરશે. જમીન ખરાબાની છે તેમ તમારું દખલ છે કે નહીં તેનું પુષ્ટિકરણ કરશે. એટલે કે જે પણ જમીન છે એ ખરાબાની છે તેમાં તમારું દખલ છે કે નહીં, તેમાં તમે એનો કેટલા વર્ષથી ઉપયોગ કરો છો એ બધી ચકાસણી કરશે.
ત્યારબાદ મહેસૂલનો હેતુ બદલવો. જો જમીન ખરાબા તરીકે નોંધાયેલ છે અને તમારો ઈરાદો ખેતી કે રહેણાંક કરવાનો છે તો હેતુ બદલવા માટે મંજૂરી લેવી પડે છે. તો જે પણ જમીન છે એ તમે ખેતી તરીકે ઉપયોગમાં લેવા માંગો છો કે રહેણાંક કે મકાન બનાવવા માટે ઉપયોગમાં લેવા માંગો છો એ તમારે જણાવવું જરૂરી છે. ત્યારબાદ છે, જ્યારે તમામ ચકાસણીઓ થઈ જાય ત્યારબાદ જમીનનો દસ્તાવેજ જમીન નોંધણી કચેરીમાં કરાવવો. ત્યારબાદ જમીન નોંધણી જે કચેરી છે, આ બધી પ્રોસેસ ઉપરની થઈ જાય પછી તમારે ત્યાં કચેરીએ જઈને તમારે નોંધણી કરાવવાની રહેશે. સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી ચૂકવી દસ્તાવેજ નોંધાવવો. ત્યાં તમારે સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી જે પણ થાય છે, સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી કેવી રીતે ગણાય છે, કેટલી ભરવાની હોય છે, એનો અલગથી વિડીયો બનાવેલો છે. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો તમારે આવી રીતે તમારે દસ્તાવેજ નોંધાવવાનો રહેશે. હવે જોઈએ થોડી ખાસ નોંધ લખેલી છે, ખરાબાની જમીન દસ્તાવેજ કરતાં પહેલાં તે જમીનનો પ્રકાર ખાતરીથી ચકાસો. તો જે પણ ખરાબાની જમીન છે તે તમે ખાતે કરાવો છો એ જમીનનો પ્રકાર કયો છે એ ખાસ તમારે જોવાનું રહેશે. જમીન પર કોઈ વિવાદ તો નથી ને એ ખાસ તમારે ચકાસી લેવું જરૂરી છે. જમીનનો હેતુ બદલવો હોય તો ખાસ મંજૂરી લેવી જરૂરી છે. જેમ કે જૂની શરત નવી શરત હેતુ બદલવો હોય તો તમારે એ મંજૂરી લેવી જરૂરી છે. તમારા દસ્તાવેજો સરકારી પ્રમાણિત હોવા જોઈએ. તો જે પણ દસ્તાવેજો છે એ સરકાર દ્વારા પ્રમાણિત કરેલા હોવા જોઈએ. તો આવી રીતે જે પણ તમારા ખરાબાની જમીન છે એ તમે તમારો દસ્તાવેજ કરાવી શકો છો. ખરાબાની જમીન કોને કહેવાય છે, કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે, ક્યાં તમારે નોંધણી કરાવવાની છે, સંપૂર્ણ માહિતી મેળવી છે. તો આવી જ રીતે તમારી જે પણ જમીન છે તે તમે ખરાબાની જમીન દસ્તાવેજ કરીને તમે વ્યવસ્થિત ઉપયોગ કરી શકો છો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો, શેર કરી દેજો. ધન્યવાદ દોસ્તો.